હું RG Khabar, General Secretary, Western Railway મજદૂર સંઘ. મારું મુખ્યાલય મુંબઈ, તેમજ હું Joint General Secretary, National Federation of Indian Railwaymen, New Delhi. Western Railway મજદૂર સંઘનું આજે અહીંયા 20-21 2 દિવસ વેરાવળ ખાતે અમારું દ્વિવાર્ષિક અધિવેશન થઈ રહ્યું છે. આ અધિવેશનની અંદર અમારા રાષ્ટ્રીય લીડર, એનએફઆઈઆરના અધ્યક્ષ શ્રી ગુમાનસિંહજી સાહેબ વિશેષ અધિવેશનમાં ભાગ લેવા પધારેલ છે. અમારું આ અધિવેશન દ્વિવાર્ષિક અધિવેશન છે, દર 2 વર્ષે થાય અને દર 2 વર્ષે અમે ટ્રેડ યુનિયન એક્ટ અને અમારું બંધારણ તેમજ રેલવેના જે નિયમો છે એ નિયમો પ્રમાણે ટ્રેડ યુનિયનના તમામ જે કમ્પલ્સન્સ કે તમે જે કહો એ બધું અમારે નીતિ નિયમો પ્રમાણે ઠરાવો પસાર કરવાના હોય અને જનરલ બોડી મિટિંગની અંદર આ બધું પારિત કરવાનું હોય. આની સાથે સાથે હાલમાં જે પરિસ્થિતિ છે રેલવેમાં, રેલવે એમ્પ્લોયની જે માગણીઓ છે, ચાહે મુખ્ય માગણીની વાત કરું તો પે કમિશનના ગઠનની વાત હોય, આઠમા પે કમિશનના ગઠનની વાત હોય, વેકેન્સી ભરવાની વાત હોય, નવા પોસ્ટ ક્રિએટ કરવાની વાત હોય, એક્ઝિસ્ટિંગ સ્ટાફ જે છે ઓવરબર્ડનની વાત હોય, આવા જે અમારા બર્નિંગ ઇસ્યુ છે એ ઇસ્યુની અહીંયા અધિવેશનની અંદર વિસ્તૃત ચર્ચા કરવામાં આવશે. ચર્ચા વિચારણા કર્યા બાદ એના ઠરાવો પસાર કરવામાં આવશે. ઠરાવો પસાર કરી અને આગળની રણનીતિ આવતા 2 વર્ષ માટે અમે વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ રેલ કર્મચારીઓના હિત માટે આવનાર દિવસોમાં તેમની રણનીતિ શું છે એ રણનીતિ અહીંયા ડિસાઇડ થવામાં આવશે.
ખાસ કરીને રેલવે વિભાગ તરફથી કોણ કોણ આમાં જોડાય છે? ડીઆરએમ છે, પર્સનલ રિલેશન ઓફિસર છે, કોણ કોણ લોકો આમાં તમારા સંમેલનમાં સંમિલિત થાય છે?
આજે અમારા સંમેલનની અંદર વેસ્ટર્ન રેલવે હેડક્વાર્ટર ઓફિસના Principal Chief Personnel Officer Manjula Saxena madam, તેઓ ભાગ લઈ રહ્યા છે. આમની સાથે સાથે રવીશ કુમાર, ડિવિઝનલ રેલવે મેનેજર, ભાવનગરથી વિશેષ પધારેલ છે. ભાવનગરના સિનિયર ડિવિઝનલ કોમર્શિયલ મેનેજર પણ આવેલ છે. આ સાથે સાથે ઘણા બધા ઓફિસરો એમની સાથે છે અને તે લોકો ખાસ મંજુલા મેડમ દિલ્હીથી, કારણ કે કાલે યોગા દિવસ છે અને પૂરી વેસ્ટર્ન રેલવેનું અમારું યોગા દિવસનું સંચાલન હેડક્વાર્ટરમાંથી કરવાનું હોય અને એ